hanumanji મહારાજની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, hanumanji એ ભગવાન શંકરના અગિયારમા રુદ્ર અવતાર છે અને રામના પરમ ભક્ત છે. hanumanji એ બાળ બ્રહ્મચારી હતા, પરંતુ શાસ્ત્રોમાં હનુમાનજીના પુત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. હનુમાનજીના પુત્રનું નામ મકરધ્વજ છે. એમ માનવામાં આવે છે કે લંકાને બાળ્યા પછી પોતાની પૂંછડીની આગ ઓલવવા માટે hanuman સમુદ્રમાં પૂંછડી બોળવા ગયા હતા. તે સમયે તેમના પરસેવાનું એક ટીપું સમુદ્રમાંના શક્તિશાળી મકરના મુખમાં પડ્યું. તેમાંથી મકરધ્વજનો જન્મ થયો. એક અન્ય કથા અનુસાર લંકાને બાળ્યા પછી પોતાની પૂંછડીની આગ ઓલવવા માટે hanuman સમુદ્રમાં પૂંછડી બોળવા ગયા. તે સમયે તેમના શરીરની વધી ગયેલી અત્યંત ગરમી અને આત્યંતિક શ્રમને કારણે તેમના વીર્યનું એક ટીપું ઉત્સર્જિત થયું. તે ટીપું સમુદ્રમાંના શક્તિશાળી મકરના મુખમાં પડ્યું. તેમાંથી મકરધ્વજનો જન્મ થયો. આ માછલીને પાતાળ લોકમાં વસનારા અહિરાવણના લોકોએ પકડી લીધી. જ્યારે આ મકરનું પેટ ચીરવામાં આવ્યું ત્યારે તેમાંથી એક બાળક નીકળ્યો. તે મકરના નામ પરથી તેનું નામ મકરધ્વજ પડ્યું. તે બાળકની તાકાત અને શૌર્યને જોઈ અહિરાવણે તેને તેના રાજ્યના દરવાજાના રક્ષણનો ભાર સોંપ્યો. મિત્રો, તમને ખબર છે કે હનુમાનજીની તેમના પુત્ર મકરધ્વજ સાથે મુલાકાત ક્યારે થઈ? અમુક સ્થાનીય સંસ્કરણમાં ramayanના પાત્રો સાથે આ વાર્તા છે. જ્યારે અહિરાવણ રામ અને લક્ષ્મણને પાતાળ લોકમાં લઈ ગયો ત્યારે તેમના રક્ષણ માટે હનુમાને તેમનો પીછો કર્યો. પાતાળના દ્વાર પર અર્ધવાનર અને અર્ધમકર એવા પ્રાણીએ તેમને પડકાર્યો. તેણે પોતાની જાતને વીર hanuman પુત્ર મકરધ્વજ તરીકે ઓળખાવ્યો. હનુમાને તેને કહ્યું કે તે જાતે જ hanuman છે, પણ તે આ જન્મ બ્રહ્મચારી હોવાથી તે તેનો પુત્ર હોઈ શકે નહીં. ત્યારબાદ હનુમાને ધ્યાન ધરી મકરધ્વજના જન્મની બાબત જાણી. મકરધ્વજે હનુમાનના આશીર્વાદ માંગ્યા, પરંતુ તેણે હનુમાનને પાતાળમાં જતા રોક્યો, કારણ કે તે તેના યજમાન અહિરાવણનો વિશ્વાસઘાત કરવા માંગતો ન હતો. તેણે હનુમાનને લડવા માટે પડકાર ફેંક્યો. હનુમાને તેને દ્વંદ્વમાં હરાવ્યો અને બાંધી દીધો. ત્યારબાદ તેણે પાતાળમાં પ્રવેશી અહિરાવણને મારી રામ અને લક્ષ્મણના પ્રાણ બચાવ્યા. ત્યારબાદ રામે મકરધ્વજને પાતાળલોકનો રાજા બનાવવાની સલાહ આપી અને તેઓ રાવણ સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનના પુત્ર મકરધ્વજના જન્મ વિશેની માન્યતા અને hanuman તથા મકરધ્વજની મુલાકાત ક્યાં અને કેવી રીતે થઈ તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો.
અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા મિત્રો, પાસે રહેલ બેલ આઇકનનું બટન જરૂર પ્રેસ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.